આજે ભાઈઓ દવા છાંટવાના હે સણામાં, જોઈ લો, નવા નવા બૂટ પહેરીને આવી ગયા.
નવા નવા બૂટ લાય, એક લાલ કલર નું, એક પીળા કલર નું.
જોઈ લો, નવા બૂટ જોવો. હા, કાકા કાકા જોવો, તો સડવાનું છે મેદાને.
નવા નવા. શેણામાં દવા છાંટવાની છે.
સણામાં દવા
मजा आया। और मैं ये जो मजा है,
છાંટવાની. જો બે પંપ પડ્યા છે, બતાડી દઉં તમને. દવા બવા બધું મળે છે. પીવી હોય એ ન આવતા, છાંટવી હોય એ આવજો. જો આ દવા છે, જોઈ લીજો. દેખાય તમને? નહીં દેખાય?
પછી આ પગ રહ્યા કોથળા બાંધેલા, આવા નવા નવા બૂટ પહેરેલા, આવા પગ એ શેણામાં પહેરીને રખડવાનું એટલે પગને કઈ થાય નહીં, નકર પગ બળે.
હા હા,
ऐसे में बड़ा सख्त लौंडा हूं, लेकिन यार यहां मैं पिघल गया।
ફાટે બળતન
પગ બળે ને? ના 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 ના, તૂટી જાય, પૂરા થઈ જાય.
હજુ વાત પછી જાય નહીં
પછી ઓલો બૈરા કે ફેરન લવલી લગાડે, એની ઘડે પૈસા લગાડવી પડે.
એમ લગાડ્યું એટલે ન કરાય. એટલે આપણે આપણી સુવિધામાં રહેવું ભાઈઓને, બરાબર.
ઢગલા બાંધ્યા.
નીકળી ગયા જો ભાઈ દવા છાંટવા.
આ પંપ છે, આમાં મશીન છે, પછી આમ ચાલુ કરો એટલે દવા ઉડે. મોટું શેઠું રાખવાનું, નકામું ઉડી જાવ.
નકર ઉપર હતા દાદા. અને આ મરસણ્યા.
ઓમ નમો નારાયણ થઈ જાય.
હા, ઓમ નમો નારાયણ.
કેટલા સારા આપણે સાઈડ
ચાર પાંચ સાઈડે.
આમ દવા છાંટવાની હોય, આમ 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 ફુવારો પણ મોઢા પર નહીં કરવાનો કોઈના.
Bye bye, tata, good bye, गया।
અને એક ખાસ ધ્યાન રાખવાની કે આપણી જાજી જગ્યાએ નો ઢોળે જાય, છોડવો પડે જાય. અને આમ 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 જો આમ આમ આમ
હા,
ભેગી નો થાને ભાઈ.
ચાલુ તો હાલતો જાવ.
ખેતી કોઈ જોઈ ન હોય. મારી જાણે પંપ તો ઊંચો થતો નથી, અત્યારે આવે
પરાણે પરાણે કરું છું કેમ
कहां से आते हैं ये?
એના હોય એના હોય ઓલો એક સામે બે હાલવાનું, કપા હોય તો એક સામે એકને હાલવાનું.
બહુ. હા, ધ્યાન રાખજો એ ખાસ કરીને.
એવી આપણું ખેતીવાડીનું આવશે અંદર ઉપાધિ કરતા.
હા ખેડૂત ભાઈઓ સાંભળજો, શેણામાં ખાતર કયું નાખવું એ મને કોન્ટેક્ટ કરજો, હું તમને બતાવી દઈશ. મને કાંઈ હાલાની ખબર પડતી નથી તો કોન્ટેક્ટ કરજો, બરાબર. અને અમારા હાર્દિકભાઈ જુઓ એક,
આમ આમ જો આમ ફુવારો થાય તો બકે દવાનો.
અને પગ બહુ બળે છે, તોડી નાખે એવા
મોજા ઓલા આપણે પહેર્યા હતા એ તૂટી ગયેલ છે, એટલે બૂટ પહેર્યા હતા.
તૂટી ગયા છે, તૂટી ગયેલ છે. હવે કાંઈ બીજો ઈલાજ છે નહીં, બીજા સામા ચડી જશે ઓડો ચેરા નામ કરીને. સારું હાલો, વાળે દવા છટાઈ ગઈ છે ભાઈઓ,
અમે આવી ગયા છે દવા છાંટીને,
પૂરું થઈ ગયું છે. આ શેણે પગની તો દઈ આલી છે, બહુ તકલીફ પડે છે બહુ,
પગ તૂટી ગયા છે. સિલાઈ કરાવવામાં કોઈની જરૂરત પડશે તો ફોન કરશું.
બરાબર.
સિલાઈ કરતા સારું આવડતું હોય અમારા નંબર ઉપર ફોન કરજો. નંબર ભાવેશભાઈ બોલી નાખો.
પછી વાત.